તો સૌરાષ્ટ્રના અધ્યક્ષ પરમ પૂજ્ય મહામંડલેશ્વર રમજુ બાપુ અંબાનિકેતન આશ્રમ ભાવનગર જિલ્લામાં છે, સંગાણામાં, અને ખૂબ સિદ્ધ એવા મહાત્મા છે. પૂજ્ય મહારાજશ્રીને હું પ્રાર્થના કરીશ કે પ્રાસંગિક ઉદ્બોધન કરે. પૂજ્ય રમજુ બાપુ.
રામદેવજી મહારાજના ચરણોમાં વંદન કરી આજના પ્રસંગ torniyaના આંગણે અખિલ ભારતીય સંત સમિતિનું એક સંત મિલન અને એમના અધ્યક્ષ અવિચલદાસજીના ચરણોમાં મારા કોટી કોટી વંદન. દિલીપદાસ બાપુ, લલિત કિશોરદાસ બાપુ, સાઈદા મોહનદાસ બાપુ, વિજય બાપુ, મહાદેવગીરી બાપુ, રાજેન્દ્રદાસ બાપુ, લહેરગીરી બાપુ, પધારેલા સંતશ્રી, આ બધાય બેઠેલા મહાત્માઓ, મારા ગુરુજનો, મહામંડલેશ્વરો, પીઠાધીશ્વરો, જગતગુરુ અને સંતો, એમના ચરણોમાં મારા વંદન. આજે ધર્મભૂષણ રાજેન્દ્રદાસ બાપુ એ આ આયોજન torniyaમાં એમના દાદા ગુરુના કે એમના ગુરુ, દાદા ગુરુ ને એમના તિથિ નિમિત્તે જે આ sant samelan અખિલ ભારતીય સંત સમિતિ બધાને બોલાવ્યા. આમાં ઘણા ઘણા અને આજે ઘણા અધિકાર આપવાના છે. લહેરગીરી બાપુ છે, બાપુ જુનાગઢથી પધારેલા સંતો છે, એ બધાને કંઈક કંઈક જવાબદારી આપવાની છે. અને આ જવાબદારી જેમ જેમ અપાતી જાય એમ સંત સમિતિનો એક દોર આગળ જાય, વિશ્વ લેવલે નામ છે એ નામ વધુ થાય અને આપણી સમાજની સેવા થાય, ગૌ સેવા થાય, સંતોની સેવા થાય. કંઈ નાના મોટા પ્રશ્ન હોય તો એ પ્રશ્ન આપણે દિલીપદાસ બાપુ છે, અવિચલદાસ બાપુ છે, રાજેન્દ્રદાસ બાપુ છે કે મહાદેવગીરી છે, વિજય બાપુ છે, આમને આપણે પ્રશ્ન કરીએ, એ પ્રશ્ન ઠેઠ સરકાર સુધી પોગે. આ સંત સમિતિનું કામ છે અને એ કામ ખૂબ જોર પકડે એ માટે સૌરાષ્ટ્રમાં રાજેન્દ્રદાસ બાપુએ આજે બેડું ઝડપીને મને તમને બધાને અહીં બોલાવ્યા, એ બદલ એમને પહેલાં એકવાર જોરદાર તાળીથી આપણે વધાવી લઈએ કે એ આ અમારી જે ઈચ્છા હતી સૌરાષ્ટ્રની, દિલીપદાસ બાપુ આપણા અધ્યક્ષ બન્યા પછી સૌરાષ્ટ્રમાં આપણો આ સંત સમિતિનો પ્રસંગ નહોતો થયો. એ પ્રસંગ દિલીપદાસ બાપુના અધ્યક્ષ સ્થાનની છે, પહેલો જ પ્રસંગ સૌરાષ્ટ્રમાં છે. અને એ પ્રસંગમાં ખૂબ સારું કામ થાય, ખૂબ બધાના પ્રશ્ન હલ થાય. સંતોને એક નિવેદન કરું છું, કરાય નહીં પણ કરું છું કે અત્યારે જે પ્રશ્ન હાલે છે ક્ષત્રિય સમાજ અને રૂપાલાનો, એમાં કંઈક રસ્તો થાય એવું કંઈક આશીર્વાદ આપજો કે એ એકદમ એ સમાધાન થઈ જાય અને આપણે જ્યાં જવું છે ત્યાં જઈ શકીએ. કારણ કે હિન્દુ રાષ્ટ્ર દેશ બનાવવો હશે, તમારા માટે કંઈ ઘણા ઘણા પ્રશ્ન છે એને હલ કરવા હશે તો અગિયારસો ને અગિયાર એટલે ચારસો ને અગિયાર સીટ લેવી જ પડશે. ના લેવા માટે આપણે સંતોને પણ આમાં મહેનત કરવી જ પડશે, આ જરૂરી છે. તો આપને આ બધાયને એટલું જ કહું છું કે જેમ બને એમ હિન્દુ સંગઠન થાય, કંઈ આપણી વિખાતી બાજી પાછી જળવાઈ જાય આવી પ્રાર્થના કરી અને આમાં જોડાજો, આમાં મહેનત કરજો. બેઠેલા તમામ સંતોને મારી અપીલ છે કે સૌરાષ્ટ્રની જવાબદારી છે મારી, પણ મારી નથી, મારો આખો સૌરાષ્ટ્ર મારી હારે છે અને હું આખા સૌરાષ્ટ્રની હારે છું. આ જવાબદારી સૌરાષ્ટ્રના તમામ હિન્દુ ભાઈઓની છે, મારી નથી. અને એના અંદર બધાય મળીને જેટલો આપણે સપોર્ટ આપશું સંતોને એટલા જ આપણે આગળ જશું. આપ સૌને મારા જય રામાપીર, જય સિયારામ, ઓમ નમો નારાયણ. મારી વાણીને વિરમું છું. આપ સૌને મારા જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર. પૂજ્ય સંતોના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. રમજુ બાપુ, આપની ભાવનાને વંદન. આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ ક્રાંતિકારી અને રાષ્ટ્રની અને સંતોની ખૂબ ચિંતા કરતા સંતના શ્રી ચરણોમાં. હવે પૂજ્ય સંતો પધાર્યા છે આ પાવન ભૂમિ પર, એમનું ફૂલોથી સ્વાગત કરવા માટે સર્વપ્રથમ આ સંસ્થાના અધિષ્ઠાતા.